કોલકાતાની એક સરકારી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટરની હત્યા અને બળાત્કારના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની હડતાલ સાથે SURAT સિવિલ કલેક્ટરથી કલેક્ટર કચેરી સુધી ડોક્ટરોની વિરોધ પ્રદર્શન યાત્રા કાઢી હતી. કોલકાતાની એક સરકારી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટરની હત્યા અને બળાત્કારના વિરોધમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની હડતાલ સાથે SURAT સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધી ડોક્ટરોની વિરોધ પ્રદર્શન યાત્રા કાઢી હતી. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન યથાવત ગઈકાલથી SURAT ના સિવિલ હોસ્પિટલથી તમામ ડોક્ટરો હડતાલ પર ઉતરેલા હતા. ડોક્ટર દ્વારા આજ રોજ સિવિલ હોસ્પિટલથી કલેક્ટર કચેરી સુધીની વિરોધ પ્રદર્શનની યાત્રા કાઢવામાં આવી હતી. અત્યારે હાલ કલેક્ટર કચેરી ખાતે ભારે મોટી સંખ્યામાં તમામ ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન ઇમરજન્સી અને ઇમરજન્સી સેવાઓમાં હાજર નહીં આપે તેમ જાણવા મળ્યું છે. ગઈકાલે તમામ ડોક્ટરો દ્વારા વિરોધને લઈ આવવાના આપવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે આજે હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈ રેલી યોજાઈ હતી.
વ્યાસ છું, હું ફેમિલી ફિઝિશિયન છું. છેલ્લા ચાલીસ વર્ષથી SURAT માં પ્રેક્ટિસ કરું છું.
સંજીવભાઈ, કઈ જગ્યા પરથી રેલી નીકળી અને ક્યાં પહોંચી અને શું માંગ સાથે નીકળી?
રેલ રેલી સિવિલ હોસ્પિટલમાંથી અમે લઈને આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે, એ માંગણી લઈને કે આ જે થઈ ઘટના જે બની છે એ ઘટનામાં સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ, નહીં તો આવી ઘટના અવારનવાર આપણા દેશમાં બનતી જ રહે છે અને અમારી એક દિવસની રેલી કાઢવાથી એમાં કંઈક પછી આગળ કંઈક થતું નથી. માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ રેલી અમે જે સમય અત્યારે અત્યારે કેટલા બધા પેશન્ટો બીમાર છે, તે છતાં અમારે ક્લિનિક બંધ કરીને જો આ રેલી માટે ટાઈમ ફાળવવો પડે અને ન્યાય માંગવો પડે તો એ અમને બરાબર ન્યાય મળે એવી અમારી ઈચ્છા છે.
રજનીકાંત દવે, ભટારમાં પ્રેક્ટિસ કરું છું. સાઉથ GUJRAT બ્રાહ્મણ ડોક્ટર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને અમારી માંગણી એ છે કે આને આ જે કલકત્તામાં જે દીકરી ઉપર અન્ય અત્યાચાર થયો અને મર્ડર થયું, એને માટે અમારી માંગણી છે કે એની યોગ્ય ન્યાય મળે અને એને લીધે યોગ્ય કાનૂન બને. જે કાનૂન અત્યારે બનતો નથી અને ડૉક્ટરોને પૂરતું રક્ષણ નથી મળતું. ડૉક્ટરો અડતાલીસ અડતાલીસ ઘંટા રાતના દિવસ સેવા આપતા હોય છે, છતાં બી એ લોકોને પ્રોટેક્શન નથી મળતું. એને માટેની માંગણી છે અમારી.